અલ્યા, બપોરના બાર વાગે પણ વેરસી ડોહો ચમ હજી નથી ઉઠ્યા? બાપલી, આ દો એન બાપ ને છોકરો બે પડ્યા. વેરસી બા, વેરસી બા,
ભગવા જે ને
બપોરના બાર વાગ્યા.
એટલે તો હવે સામેલા બ્રો તો એટલે
મારે સા મેલવા નથી. અરે હોકમાંથી તેમ મને એવું કહે છે કે ચમ? એ વેરસી બા, મો હરખો
તો ચે હર નથી રહેતો હરખો.
તો લાગે વેરસી બા તો કૂડું હાવ લસીને આલ્યો છે. શું કરવાનું છે બોલો?
હવે તમે કાગળિયું વધુ પકડ્યું છે.
હવે કાળા અક્ષર છે કુવારા દે, એટલે તું જ વશ કરું.
યા વેરશીબા ઉપર ઠુ.
હવે જો મારા હાથમાં આવી ગયો તો હેવો મારીશ. વર્ષ બટી.
હું કોઈ ગુગુ બુગુ નથી.
કોઈ સો ટકા તો તો ઈડ્યો ગોડ જ હશે.
ટક ટક કર્યા વગર સાનો માનો હભળ ને ટણપા.
હવે કાગળમાં ઈડ્યો હાથ છે કૂડો છે કે આમ તો હાસી કરીને ઘાતમાં કોડિયા ખાય છે.
શોગન બસ મેં લખેલું છે આ તો.
હવે આ શગન ખાધા વગર આ હમો લસકે હવે વસ ના ટંપા તેમો. માતાજી મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમે તો.